જય માતાજી મારી નવાણું નાથ દેવી પૂજકના ભાઈઓ તથા ઓલ સમાજને જય માતાજી ભાઈ. હું Amit_mithapara અને કોઈ વિજ્ઞાન જાથા જય પંડ્યા કરીને વ્યક્તિ છે ભાઈ, અને એ આપણા સમાજના ક્યાંય પણ માંડવા થતા હોય, માતાજીના નવરંગા અને આ બલિ પ્રથા થતી હોય તો ના રેડ પાડે છે અને માતાજીના માંડવા બંધ કરાવે છે અને ભુવાઓને પકડાવે છે ભાઈ. અને ઓલ સમાજમાં તે ગમે ત્યાં ભુવા પકડે છે. અને જય પંડ્યાની એમ છે કે હું આ કરીશ તો ફેમસ થઈ જઈશ. યુટ્યુબમાં એની ચેનલ છે વિજ્ઞાન જાથા કરીને જય પંડ્યા છે, અને એને ચેનલને રિપોર્ટ એવો મારો કે એની ચેનલ જ બંધ થઈ જાય લુખ્ખા ટોલિયાની. હા, અને એને એમ છે કે આ દેવીપૂજક સમાજમાં જે બલિ પ્રથા થાય છે એ બંધ કરાવવું. અરે તારા બાપને આ ખુલ્લે આમ ગાયું કપાય છે, બકરા વેચાય છે, મુરગીયું વેચાય છે, એને પેલા બંધ કરાય પછી અમારા સમાજને તું કહેજે. અરે આ રાજાના રજવાડા હાલતા હતા ત્યારની અમારે બલિ પ્રથા હાલે છે અને તારી ઓકાત નથી. અરે તારી મૂળિયા ન ઉખાડી નાખવી ને તો તો આ દેવીપૂજક સમાજ નહીં. અને જ્યાં પણ આ જય પંડ્યાના ભાળો કે રેડ પડાવવા આવે, અરે એના અરે બોકડાને નહીં પણ તને જય પંડ્યા સડાવી દેવાનો છે. બાકી બીવાનું તો કોઈના બાપથી નહીં હો. આ જય પંડ્યાને જ્યાં પણ માતાજીના માંડવા બંધ કરાવવા આવે, અરે એને ધીબડી નાખવાના અને એને એટલા મારવાના કે કોઈ દી નામ ન લે કોઈ સમાજનું. હા, અમારા દેવીપૂજક સમાજને એમ કહે છે કે તમારી બલિ પ્રથા બંધ કરો. અરે તારી ઓકાત નથી, અરે કોઈની ઓકાત નથી કે અમારા ધર્મ ઉપર વાત આવે અને અમે ન બોલવી. અરે અમારો દેવીપૂજક સમાજ એક છે અને જ્યાં પણ આ જય પંડ્યાને ભાળો અને ઢીબી નાખવાના, જ્યાં પણ ભાળો ને ના. હા, બીવાનું તો કોઈના બાપથી નહીં, ભલે જેલમાં ઘાલી દે જેટલા ઘાલો એટલા. હા, વિડીયો શેર કરો બને તા લગીન બધાને.